વિસાવદર આમ આદમી પાર્ટી દ્વારા રોડ રસ્તા બાબતે ચક્કાજામ કર્યા. વિસાવદર આમ આદમી પાર્ટી દ્વારા રોડ રસ્તા બાબતે ચક્કાજામ કર્યા. વાત કરવામાં આવે તો વિસાવદર શહેરના રોડ રસ્તા અતિ બિસ્માર હાલતમાં હોય, રોડ ઉપર ખાડામાં ચાલવું પણ મુશ્કેલ હોય, ત્યારે વાહન ચાલકોની શું હાલત થતી હશે તેને લઈને વિસાવદર આમ આદમી પાર્ટી દ્વારા સરદાર પટેલના સ્ટેચ્યુ પાસે રોડ બંધ કરી ચક્કાજામ કરવામાં આવ્યો હતો. ત્યારે ટ્રાફિક જામ થતાં વિસાવદર પોલીસ દ્વારા આમ આદમી પાર્ટીના તમામ કાર્યકરોને ડિટેન કરવામાં આવ્યા હતા અને શહેરનો ટ્રાફિક પૂર્વવત થયો હતો. રિપોર્ટર હરેશ મહેતા સાથે Samay Sandesh News, વિસાવદર.
હું હરેશભાઈ સાવલિયા, આમ આદમી પાર્ટી, વિસાવદર. આજે અમે રસ્તા રોકો જન આંદોલન કર્યું હતું. તેમાં અમને પોલીસે ડિટેન કર્યા હતા. આ લોકોને ગમે તેટલા આંદોલનો કરો, ગમે તે કરો, રોડમાં એટલા બધા ખાડાઓ છે. ઘણી બધી અમે રજૂઆતો કરી છે, ઉપર સુધી લેખિતમાં રજૂઆતો કરી છે, છતાં પણ આ લોકો કોઈ ધ્યાન દેતા નથી. ચાલીને જવું પણ મુશ્કેલ છે. ત્યાં તમે વિચારી શકો કે ગાડી અને બાઇક, ફોર વ્હીલર કેવી રીતે હાલતી હશે. જનતામાંથી એવું પણ જાણવા મળ્યું છે કે ફ્લડની ગ્રાન્ટ 1 કરોડ ને 80 લાખની આવી છે, તો 1 કરોડ 80 લાખની ગ્રાન્ટ આવી છતાં કંઈ કામ થયું નથી. તો શું જનતા એવું વિચારી રહી છે કે આ 1 કરોડ 80 લાખ રૂપિયા ખાઈ ગયા હશે? એટલે ઘણા બધા આવા પ્રશ્નો ઊભા થયા છે. માટે આજે અમે રસ્તા રોકો આંદોલન કરી અને સરકારને જગાડવાનો પ્રયાસ કર્યો છે. અમે આની રજૂઆત જૂનાગઢમાં લેખિતમાં કરેલી છે. હું અને મારી સાથે મહેન્દ્રભાઈ ડોબરિયા, તાલુકા પ્રમુખ, અમે સાથે જઈ ફોટાઓ સાથે જૂનાગઢમાં અમે લેખિતમાં રજૂઆત કરી છે.